હાલો.
મનસુખભાઈ રાઠોડ બોલો.
હાજી.
હા, મનસુખભાઈ રાઠોડ, એક મારે તમારું કામ હતું ભાઈ.
કોણ બોલો?
ભરત મેવાડા બોલું.
ક્યાં ગામ છે?
હરસુપુર દેવળિયાથી.
બોલો ને ભાઈ.
હરસુપુર દેવળિયા, લાઠી તાલુકો મારો.
હા.
એમ કહું છું, મારી ઘરવાળી ભાગી ગઈ છે ને, એના હિસાબે કામ છે તમારું.
હા. તમારા ઘર ક્યાં ગામની?
ઝુંડાળા, વાસાવડ પાસે આવ્યું ને ઝુંડાળા, ત્યાંની.
હા.
હમ.
હમ.
અને છોકરાને લઈને વહી ગઈ છે, પીપળિયાનો છોકરો છે જગદીશ સોલંકી.
હમ. હા.
જગદીશ સોલંકી અને પરવીનભાઈ અને બાપાનું નામ છે.
હા.
અને રહે છે મોટા રાજકોટ, નાના મકાન છે એના.
હા.
હા. અને
કેદી વહી ગઈ અને કેટલો સમય થયો?
28 કે 27 તારીખે ગઈ છે.
હા.
હા.
હમ.
મેં એમ તો અરજી દીધી છે પોલીસ સ્ટેશન અમરેલી.
હા.
હમ. હજી કાંઈ એવું નથી એનું કાંઈ અરજીનો ફોન, એ કે તમને સામેથી ફોન આવશે એવો.
હજી ધ્યાન બાંધ્યું. હમ.
હા. એટલે
હમ.
મેં અરજી દીધી, હજી કાંઈ ફોન નથી આવ્યો. એ ગઈ છે મારા હારાના ઘરેથી ગઈ છે, મારા ઘરેથી નથી ગઈ મનસુખભાઈ.
હા.
હા, મારા હારાના ઘરેથી ગઈ છે.
હા.
1.5 વર્ષથી મારી હારે રિયામણે હતી.
હા. હા.
હા, મારા હારા તેડી ગયા હતા અહીંથી, અમે 4 વખત તેડવા ગયા હતા, પણ એ મારવાની વાતો કરન નથી મોકલવી ને આમ નથી અમને એવું બધું કર્યા રાખતા. હું
હમ.
હમ એટલે
કાંઈ વાંધો નહીં, તો હાલો, નહીં તો ગોઠવણી કરી લઉં. હવે એમાં એક કામ કરો,
હા હા,
આપણે તમારે ઘરવાળી મતલબ એ લગ્ન કરેલા છે તમારા?
મારી હારે કાયદેસર લગ્ન કરેલા છે, નાત રિવાજ આપણે. મેં મારા હારાને માંડવો 2,40,000 દીધા, મારા ચોપડીમાં લખેલા છે, બરાબર. મારા હારાએ મને એમ કીધું હતું ને કે જાન આવવાની સવાર જવાની હતી ને, મને કે ભરત પૈસા દઈ દેજો, કાંઈ માથાકૂટ કરાવતા નહીં, જમે તમારે જેને કહેવાનું હોય ને એને.
હા.
અને મારા હારાનું નામ છે કિશોરભાઈ મારું, એને બાપાનું નામ ભોજાભાઈ છે,
ગુંડાળાના.
ઝુંડાળાના. હા. અને મારા ઘરવાળીનું નામ છે પાયલ. હું અને મને કુવામાં ઉતારીને વરત કાપ્યા છે એવું થયું.
હા.
શું?
નહીં તો ઓલા 8-10 છોકરા હારે વાતો કરતી હતી એ છોકરી નહીં ને?
હા, એ જ છોકરી 8-10 છોકરા હારે વાતો કરતી હતી ને, હંધે છોકરીના નંબર છે મારી પાસે.
હા, મને 2-4 છોકરીના ફોન આવ્યા કે ભાઈ મારા પૈસા લીધા છે ને એક પોલડાનો છોકરો છે એની પાસે કંઈક 70,000 લીધા છે ને.
પૈસા. હમ. હા હા. અને એક મુસલમાનનો છોકરો છે ને વાસાવડનો, એની પાસે 3 લાખ રૂપિયા લીધા. પેલા કુંવારે ભાગી ગઈ હતી, પછી મારી હારે પૌણાવી. હું અમારી હારે પૌણે એ છોકરા મુસલમાનનો છે, નયન નામ છે, એનો નંબર છે મારી હારે.
હા.
અને એ વોટ્સઅપમાં વાત કરતી, મારી પાસે સ્ક્રીનશોટ ફોટા છે, ઇન્સ્ટાગ્રામમાં વાત કરતી હતી ને એ છે, હંધુય મારી પાસે નંબર છે. અને એક જય પટેલ છે, આપણે પાનઘરી રહ્યું ને ગોંડલમાં કંપની.
એમની આ જેટલા છોકરા હારે વાતો કરતી હતી છોકરા પાસે તમારા મિત્ર છે ને પાસે?
આ મિત્ર છે. અમુક છોકરા રહ્યા ને એ કે અમારે લગ્ન નો થાય ને અમારે ઘરે પ્રોબ્લેમ ઊભી થાય ને એટલે એ ના પાડે છે. એને હંધે મને સ્ક્રીનશોટ ફોટા ને હંધુય રેકોર્ડિંગ ને હંધુય મારામાં નાખેલા. શું મારે એમ હતું કે મારી બાઈ સુધરી જશે, સુધરી જશે, પણ સુધરી જ નહીં. હું એના હિસાબે. અને તોય મેં મનસુખભાઈ મેં વિશ્વાસ કર્યો કે
તો એમાં એવું છે, તમે આખી વાત આ જેની ભેગી ગઈ ને એ હેરાન થાય.
હા હા
તમે સમજતા ને, જે બાઈ છે ને, જે સ્ત્રી ઈ વવિચાળી હોય, પછી અણવિવેકી હોય, તો એ જે લઈ જાય ને એ એની નો થાય.
હા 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 હા
તમે સમજી ગયા? હવે આજે ઈ કઈક 10-12 છોકરાનું આને ફ્રોડ કર્યું છે આ છોકરીએ.
હા
હા, મને મારી પાસે ઘણા એના મને ફોન આવ્યા.
હા હા.
આ તમારી જે આ છોકરી રહી ઝુંડાળા વાળી હા, તમે લગ્ન કર્યા છે અને પછી તમને આ બાબતમાં ઈ મેં મને 2, 3, 4 પણ ફોન હતા.
પાયલ, હા પાયલ. હા
પણ હવે અમારી પાસે આવો ટાઈમ નહીં ને ભાઈ પડવાનો. આ મુદ્દો અમારી પાસે મુદ્દો ટાઈમ જ નથી.
હા
પણ હવે આ બધી વસ્તુ તો શું છે કે આ સોશિયલ મીડિયામાં અમે વાયરલ એના માટે કરતા કે આ જગતની અંદર આ સ્ત્રીઓ પણ આવી થાય છે.
હા
તમે જો જેને કાંઈ ભાન નથી, જેને ખાલી પૈસા હાટું થઈને પોતે પોતાની ઈજ્જત નેવે મૂકી દે.
હા હા
શું છે
હા.
એટલે એનો ઈચ્છા હોય એવું કરે, આપણે તેમાં કાંઈ લેવા દેવા નથી.
ગઈ એનો કોઈ વાંધો નથી મને, ભલે વહી ગઈ, પણ મને આવી રીતે કોમ નક્ષત્ર મેં એની હશે ને, મેં એને જીવન ઓલો હું ભૂલ ખાઈ ગયેલી, માણાથી મનસુખભાઈ ભૂલ થાય, ન થાય એવું નહીં, બરાબર.
હા હા
મારા લગ્ન ટાણે મને ખબર પડી ગઈ કે આવું થયું તો એને કબૂલી લીધું, મેં કાંઈ વાંધો નહીં, મેં તે ભૂલ મેં કીધું કબૂલી મારી પાસે, મેં કે હવે ફરીથી આવું ન આવવું જોઈએ, બરાબર.
હા હા. કેમ છો? હા, એમાં એવું છે ભાઈ કે ઈ જે છોકરી છે ને એના ફોટા ને એવું હોય તો મોકલી દીજે.
હા
પણ હવે આપણે શું આપણી સમાજમાં થોડુંક જોઈને પડાય.
હા.
તમારી એ બાજુ શું છે કે અમરેલી જિલ્લામાં બહુ રૂપિયા લે ભાઈ, 2.5-2.5 લાખ રૂપિયા લે.
પણ મારું અમરેલી જિલ્લો લાગે, છોકરીનું રહ્યું ને રાજકોટ તાલુકો લાગે, ઝુંડાળા.
હા,
ઝુંડાળા આવ્યું આપડે હું કહું જસદણ તાલુકો.
આ જે આ છોકરી જે રહી ને ઈ તો આપણે તો નથી, અમારે ખ્યાલ નથી.
હા
પણ હવે તમારે જે મેટર લવ મેરેજ ની જે હોય તે 8-10 છોકરા રહીને કઈક બધા ફ્રોડ કર્યા છે.
હા
પણ ઈ બાઈ નો કહેવાય, તું સમજી ગયો?
હા
એને અમારી ભાષામાં તો હલકું પાત્ર કહેવાય.
હા
ઈ લઈ ગયો એ એમાં કઈ ખાટી નહીં જાય, મજા કરીને તું.
હા.
હા, પણ હમણાં કઈક ઓલો ફોન આવ્યો હતો ને કઈક મરી જવા તું કઈક દવા લઈને પડ્યો તો ઈ જ બોલે ને.
અને મારી હાવું એમ, હાવું એમ. હા, આ જો ઈ હું છે ને આત્મહત્યા કરવા તૈયાર છું, કેમ કે મારા હિસાબે ઈ ગઈ તો ભલે ગઈ, મને છે ને મારી આબરૂ ને કલંક ટીલી લગાડતી ગઈ કે એ તો એમ.
આમાં આવી બાયુમાં આબરૂ બાબરૂ કઈ ન હોય. તું જીવ મરી જાય તો સમાજમાં એક માણસ ઓછો થાય, એની કરતા તું જીવ.
હમ હા અને
અને ઉપાધિ કરવા બાઈ તો બીજી મળી જાય, બાઈ હાટું મરવા ન હોય.
હમ મને
ઈ તારા ઘરના એ કોકે ફોન કર્યો તો પણ મને યાદ નથી, લગભગ કઈક દવા રાતે લઈને મરવા થયો ને એવું બધું કર્યું હતું.
હા હા, અત્યારે છે મારી હાલમાં વિડીયો કોલ દેખાડો, જો દવા છે, એનું ઘર અત્યારે રૂમ પેક કરીને બેઠો છું, ખોલતો જ નથી. કે કેમ કાલે સવારે એમ કહીને કે મેવાડાની ગઈ, ભરત મેવાડાની બાઈ ગઈ, માં એ હાલો હલકું લોહી તો હલતું હતું જ બરાબર.
એમાં કાંઈ ન હોય, દરવાજો ખોલ નાખ અને ખાઈ લે ને બારો નીકળી જા, બીજી એમાં લપમાં ન પડાય.
અને
બાયું વાયદે મરવાનું ન હોય. એલા તું તો કેવો માણસ છો.
મારા મા બાપ સમજાવતા રવા દે બટા, એ કે તારા હારાની માં ભાગેડું છે અને એ લોહીમાં ન વરાય, તોય હું સમજ્યો નહીં, તોય મેં કર્યું.
હવે મારી વાત સાંભળ, તું આપણે આમાં જેટલું લાંબુ કરશું એટલું લાંબુ થાય. તું છે ને તારા ફોટા ને તારી આ બાઈના ફોટા ની મોકલી દે, હાલ હું આ યુટ્યુબ માં ચડાવું. ચાલ, અને તારા હારાના નંબર હોય તો દીજે, હું એને ફોન કરું.
હા હા, મારા હારાના નંબર જે છોકરાઓ હારે હંધે હારે વાત કરી, મારી પાસે પેન ડ્રાઈવ છે કેટલી બધી, હંધુ સબૂત છે તમ તાર.
હા, ઈ પણ એમાં આમાં ભાઈ નહીં, પેલા એનું પરિવાર બધું જોઈ લેવાય, જે છોકરીની હાલચાલ જોઈને પછી લગ્ન કરાય, આમાં નો કરાય.
હું પણ
કેમ કે આ થર્ડ ક્લાસ હોય, જેનો સંગ સારો ન હોય, શું હોય.
પણ હું મારા મા બાપ નું સમજ્યો ને એટલે હું આ પસ્તાવાનો વારો આવ્યો, હું કે બહાર નથી નીકળી શકતો.
એટલે તમે કઈ જઈએ મા બાપ કઈ એમ કરો, આ બાયું સીટલિયું કઈ એમ કરો માં.
હમ મારા મા બાપે કીધું તું.
ઓકે, હાલ તારા ફોટા નહીં મોકલે એમાં. હાલ રાખી દે વાત ને, અને તું મરતો મરતો નહીં હો. હા,
ના, મને જો આ ની આવું થયું છે ને એટલે મને તો કઈ દઈશ ઉકલતી નથી મનસુખભાઈ, હું એવું થયું છે, કરવું કોને કેવું કોને એમ થયું, એટલે મેં કીધું સહારો એક તમારો લેવ, મેં તમને ફોન કરું હું. એ
કાંઈ વાંધો નહીં, એવું લાગે તો અહીં રામોદ ચક્કર મારી જાય છે, બાકી મરવા બરવાનો વિચાર છોડી દે. અહીં એવું લાગે ને તો અહીં રામોદ નજીક જ છે, આટો મારી જાય.
હા, અને મારી હાહુ એમ કહી છે કે છૂટું નથી દેવું ને કરવું નથી કઈ હું.
હા, બાકી મરતો નહીં. ઈ કાપી નાખી તો આપણી સમાજમાં આવું થયા જ કરતું હોય. વાત કાપી નાખો. હાલો, તું છે ને અહીંયા રામોદ ચક્કર મારી જાય છે ને તારા ફોટા નહીં મોકલ, હું વાયરલ કરું.
હા હા
ચાલ,
હા, તે ફોટા ને હંધુ તમને પેન ડ્રાઈવ ને હંધુ તમ તાર પકડ.
એ નાખી દે, કાપી નાખ.
હા તે હાલો, ના હાલો, હા
હેલો, આપડે કોણ બોલે છે?
હા, ભરત મેવાડા.
હા, આપણે ઝુંડાળા કીધું ઈ બાઈ ઈ છોકરીનું નામ શું કીધું?
પાયલ પાયલ
હા.
પાયલ, હું પાયલ પાયલ છે, એના બાપાનું નામ છે કિશોરભાઈ મારું ભોજાભાઈ ના છોકરા. હું હમ કિશોરભાઈ ભોજાભાઈ ના મારું.
હા.
હું તમારામાં હમણાં હંધુ છે ને નાખું એના ફોટા, મારા મેરેજ ના થયેલો છે ને ફોટો આપણે એ નાખું તમ તાર.
હમ. હમ.
હું મંડપ વિશે છે ને એ ફોટો ને એ હંધુ રેકોર્ડિંગ ને તમારામાં હમણાં નાખું.
હમ. ઓકે,
આપણે વાસાવડ પાસે આવ્યું ને
કઈ કાંઈ વાંધો ઈ નથી જોતું, ખાલી આટલું જ જોઈએ. હાલ ને, ખાલી મને ફોટા મોકલી દે ને.
એ હા, એ સારું, હાલો આ મૂક.
આ વિડીયો વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા, મારી મંજૂરી છે. હા, હું જ કેવું છું.
ઓકે, હાલો, ફોટો મોકલી દે.
હા હા, તે કાંઈ વાંધો ના ના ના, મને જો આમાંથી મારા હાવુની રસ્તો નહીં કરે ને તો આની રીત મારે બીજો શું રસ્તો લેવો એમ કહું.
હા, પણ મરતો બરતો નહીં હો. એટલે ભાઈ થઈ જાય, હારા માણસ બે વચમાં પડે ને થઈ જાય, એમાં મરવાનું ન હોય. ઓકે, હાલ હું પછી અત્યારે કામમાં છું ને પછી વાત કરશું.
હા એ.